આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીશું કુંડલીમાં બનતા એવા થોડાક દૂષિત યોગો જે જીવનમાં બાળકોને અને વ્યક્તિના જીવનમાં પછડાટનું કારણ બનતું હોય છે અને એના નિવારણ માટે શું કરી શકીએ. સૌથી પહેલા વાત કરીએ બાલારિષ્ટ યોગ. બાલારિષ્ટ યોગ કુંડલીમાં બને છે કેવી રીતે, એની અસરો શું થતી હોય છે. જ્યારે કુંડલીમાં લગ્નથી કહેવાય છે કે ચંદ્રમાથી, શુભ ગ્રહોથી આ ગ્રહ ચંદ્રમા છઠ્ઠે, આઠમે કે બારમે બેઠો હોય કુંડલીમાં લગ્નથી, જ્યારે એટલે લગ્ન એટલે કુંડલીનું પહેલું સ્થાન, ત્યાંથી છઠ્ઠું, આઠમું અને બારમું જે સ્થાન છે એ સ્થાનમાં ચંદ્રમા વિરાજમાન હોય તો અને એ કમજોર સ્થિતિમાં હોય, અર્થાત કૃષ્ણ પક્ષની અષ્ટમીથી શુક્લ પક્ષની પંચમી સુધીની તિથિમાં હોય તો એ કમજોર સ્થિતિમાં છે. ચંદ્રમા નિમ્ન રાશિમાં હોય અથવા તો ચંદ્રમા રાહુ, શનિ વગેરેની સાથે બેઠો હોય કે દ્રષ્ટ કે યુક્ત હોય તો આ યોગ બનતો હોય છે. જે વિશેષ કરીને આવી સ્થિતિમાં હોય ત્યારે આ બાલારિષ્ટ દોષ બને છે. બાલારિષ્ટ દોષ ખાસ કરીને નાના બાળકોને વિશેષ પીડાકર બનતો હોય છે. 5 વર્ષની આયુ સુધી બાળકોને આ યોગના કારણે સ્વાસ્થ્યમાં અવારનવાર તકલીફો પડતી જોવા મળે છે, આયુષ્ય ઉપર અસરો જોવા મળે છે, ઘાતકારક માનવામાં આવે છે. તો સાથે સાથે એના માતાની ઉપર પણ આ દૂષિત ગ્રહ સ્થિતિની અસરો જોવા મળતી હોય છે. આ દોષમાંથી બચવા માટે કહ્યું છે કે આ દોષ વિશેષ કરીને અશુભ પ્રભાવ પાડવા વાળો છે અને જેના કારણે જાતકને, નવજાતને, નાનું બાળક છે એને, એની માતાને અનેકવિધ આરોગ્યની બાબતે પીડાઓનો સામનો કરવો પડતો છે. અવારનવાર આરોગ્યને બગડવું, અવારનવાર બીમારીઓની સાથે સાથે કહેવાય છે કે ચંદ્રના કારણે માનસિક બેચેનીનો અનુભવ થવો, તો આવી કેટલીક સ્થિતિઓ બનતી હોય છે જે બાલારિષ્ટ કહેવામાં આવે છે. બાલારિષ્ટ આયુ જે સ્થાનમાં, આ વિશેષ કરીને છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં કે બારમા સ્થાનમાં જો આ યોગ બન્યો હોય તો એ સ્થાન રિલેટેડ વધારે પીડા ભોગવવી પડતી છે. છઠ્ઠા સ્થાનમાં હોય તો આરોગ્ય પર માઠી અસરો, આઠમા સ્થાનમાં યોગ બન્યો હોય તો આયુષ્ય ઉપર અસર બને અને આ યોગ જો બારમા સ્થાનમાં બનતો હોય છે તો વધારે કષ્ટકાર્ય માનવામાં આવે છે. એટલે આ કયા સ્થાનમાં બને છે એના ઉપર આધારિત રાખે છે, પણ આમાંથી બચવા માટે શાસ્ત્રમાં ઉપાય બતાવ્યા છે.
બાલગ્રહાદિ ભૂતાનામ બાલારિષ્ટ શાંતિર્થમ કહેવાય છે દુર્ગા સપ્તશતીમ પઠેત. દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો પાઠ કરવાથી બાલગ્રહાદિ ભૂતાનામ બાલામ શાંતિકારકમ, બાળકોને આવા યોગોના બાલારિષ્ટની જે પીડાઓ છે એમાંથી બચવા માટે દુર્ગા સપ્તશતીના જો પાઠ કરવામાં આવે તો બાલારિષ્ટના દોષમાંથી બચી શકાય છે. બાલારિષ્ટની પીડામાંથી બચવા માટે સૌથી ઉત્તમ સાધન છે દુર્ગા સપ્તશતીનો પાઠ, એટલે ચંડી પાઠ કરાવવો. તો સાથે સાથે મૃત્યુંજય મંત્રના જાપ પણ એટલા જ મંગલકારી નીવડે છે. 5 વર્ષનું બાળક થાય ત્યાં સુધી અથવા તો પ્રત્યેક જન્મ દિવસે માર્કંડેય પૂજા કરાવી આરોગ્ય માટે ખૂબ શુભ અને મંગલકારી નીવડતી હોય છે. આ ઉપરાંત મૃત્યુંજય મંત્રનો જપ, રુદ્રાભિષેક વગેરે ક્રિયા દ્વારા પણ બાલારિષ્ટ પીડામાંથી બચી શકાય છે. બાલારિષ્ટની શાંતિ કરાવી ખૂબ આવશ્યક બનતી હોય છે બાળકના અને એના જનેતાના આરોગ્ય માટે થઈને. એવો જ કુંડલીમાં બીજો યોગ બને છે પાપ કર્તરી. પાપ કર્તરી આ યોગ એવી રીતે બને છે કે લગ્ન સ્થાન, કુંડલીનું પ્રથમ સ્થાનને લગ્ન સ્થાન કહેવાય, એટલે કુંડલીના પ્રથમ સ્થાનની આજુબાજુના બંને સ્થાનોમાં પાપ ગ્રહો વિદ્યમાન હોય. પાપ ગ્રહો કયા છે? તો પાપ ગ્રહોમાં આવે સૂર્ય, મંગળ, શનિ, રાહુ અને કેતુ. આ 5 ગ્રહોને પાપ ગ્રહ માનવામાં આવે છે. જો લગ્ન સ્થાનની આજુબાજુમાં એટલે બીજા અને 12મા સ્થાનમાં આ પાંચમાંથી કોઈ બે ગ્રહો વિદ્યમાન હોય બંને સ્થાનોમાં, ત્યારે પાપ કરતી યોગ બને. આ ઉપરાંત શુભ ગ્રહની આજુબાજુમાં ચંદ્રમા, બુધ, ગુરુ અને શુક્ર આ શુભ ગ્રહો માનવામાં આવે છે. એની આજુબાજુના સ્થાનોમાં પણ જો પાપ ગ્રહો વિદ્યમાન હોય તો પાપ કર્તરી યોગ બનતો હોય છે. આ પાપ કર્તરી યોગ બનવાથી વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે, જીવનમાં નિષ્ફળતા મળતી હોય છે. જીવનમાં નુકસાન પોતાની આ જેની કુંડલીમાં શુભ યોગો બન્યા હોય, ગ્રહ સારો હોય, પણ પાપ કર્તરી યોગના પ્રભાવમાં આવી એ નકારાત્મક પરિણામ પ્રદાન કરે છે. આવી વ્યક્તિઓ ડિપ્રેશનમાં જલ્દી ચાલ્યા જતા હોય છે અને પોતાની જાતને પણ નુકસાન આપવા માટે કોશિશ કરતા હોય છે. બીજાની સાથેના વાત વ્યવહારમાં એમની વાણીમાં નિયંત્રણ નથી રહેતું, પોતાના મન ઉપર નિયંત્રણ નથી રહી શકતું, એ દરેક પરિસ્થિતિમાં વિચલિત થતા હોય છે. પાપ કર્તરી યોગના પ્રભાવના કારણે વ્યક્તિઓ ઘણી રીતે કહેવાય આત્મવિશ્વાસની ઉણપ ધરાવે છે.
જે વ્યક્તિની કુંડલીમાં પાપ કર્તરી કયા સ્થાનમાં બન્યો છે એની ઉપર આધારિત રાખે છે, એ સ્થાન રિલેટેડ સુખમાં ઉણપ આપે છે અને માટે કરીને પાપ કર્તરી યોગનું શમન કરાવવું જોઈએ. પાપ કર્તરી યોગના શમન માટે હનુમાનજી મહારાજની આરાધના, ગણેશજીની આરાધના ખૂબ કારગર નીવડે છે અને રુદ્રાભિષેક હંમેશા મંગલકારી નીવડે છે. તો હનુમાનજીની નિયમિત રૂપની આરાધના કરવાથી પાપ કર્તરી યોગની જે પીડા છે એમાંથી બચી શકાય છે. અને સાથે સાથે સૂર્ય ગાયત્રી મંત્ર જાપ ખૂબ શુભ સાબિત થાય. જે વ્યક્તિની કુંડલીમાં પાપ કર્તરી યોગ છે એ સૂર્ય ગાયત્રી મંત્રના જાપ કરે અથવા ગાયત્રી મંત્રના જાપ કરે તો પણ એના જીવનમાં સફળતા મળતી હોય છે, યોગની પીડામાં મુક્તિ મળે. આવો જ એક ત્રીજો દૂષિત યોગ છે દૈન્ય યોગ. દૈન્ય એટલે દૌર્ભાગ્ય. દૈન્ય યોગ જ્યારે કુંડલીમાં બને ત્યારે પરિસ્થિતિ વિચલિત બને. દૈન્ય યોગ બને કેવી રીતે? જ્યારે શુભ ભાવોના સ્વામી કુંડલીમાં પ્રથમ, ચોથો, પાંચમું, નવમું અને દસમું આ શુભ ભાવ છે એના સ્વામી કહેવાય છે કે અશુભ સ્થાનોના સ્વામી એટલે 3, ત્રીજું, છઠ્ઠું, આઠમું અને 12મું સ્થાન કુંડલીમાં અશુભ માનવામાં આવે છે. એના સ્વામીઓની સાથે યુતિ કરતા હોય કે એકબીજાના સ્થાનમાં પરિવર્તન કરતા હોય ત્યારે આ પાપ કહેવાય છે દૈન્ય યોગ બને છે. આમાંથી કોઈ પણ એક સ્થાનનો સ્વામી કોઈ પણ એકના કહેવાય સ્થાનના સ્વામી સાથે જગ્યા ચેન્જ કરતો હોય. દાખલા તરીકે પ્રથમ સ્થાનમાં મેષ રાશિ છે અને એનો સ્વામી મંગળ છે, એ ત્રીજા સ્થાનમાં મિથુન રાશિ છે, એનો સ્વામી બુધ છે, એ પરિવર્તન કરતા અર્થાત કુંડલીમાં મેષ રાશિ લગ્નમાં છે ને ત્યાં બુધ વિરાજમાન છે, કુંડલીમાં ત્રીજા સ્થાનમાં મિથુન રાશિ છે ત્યાં મંગળ વિરાજમાન છે, તો આવી પરિસ્થિતિમાં દૈન્ય યોગનું નિર્માણ થાય છે. તો આવી જ રીતે 1, 4, 5, 9, 10ના સ્વામીનું પરિવર્તન 3, 6, 8, 12ના સ્વામી સાથે થાય ત્યારે આ યોગ બને છે. આ યોગ સ્વભાવથી દૈન્યતા પ્રદાન કરવા વાળો છે. જીવનમાં જાતકને સંઘર્ષમય જીવન વ્યતીત કરવું પડતું હોય, જીવનમાં સ્ટ્રગલ ખૂબ હોય, એના જીવનમાં ખૂબ મહેનત કરવા છતાં ઓછું પરિણામ પ્રાપ્ત થાય. આવી વ્યક્તિની કુંડલીમાં જો કોઈ પણ વ્યક્તિની કુંડલીમાં બીજા શુભ યોગો હોય અને આ યોગ બન્યો હોય દૈન્ય યોગ, તો શુભ યોગોના પરિણામોને ઘટાડે છે અને જીવનમાં એને અભાવનો સામનો કરવો પડતો હોય છે. માટે એને 1.25 લાખ મૃત્યુંજય મંત્રના જાપ કરવાથી આ દોષના દૂષિત પ્રભાવથી બચી શકાય છે. તો કુંડલીમાં આ ત્રણ મુખ્ય નકારાત્મક યોગો છે.
જે કહ્યું છે એ પ્રમાણે પાપકર્તરી યોગ, દૈન્ય યોગ અને બાલારિષ્ટ, આ દોષો માટે મૃત્યુંજય મંત્ર, દુર્ગા સપ્તશતીનો પાઠ અને હનુમાનજી મહારાજની આરાધનાથી આ દોષોના પ્રભાવથી બચી શકાય. જો આપની કુંડલીમાં આવા કોઈ દોષ છે અને આપ પીડિત હોવ તો આનું અનુષ્ઠાન કરવું અને કરાવવું આપના માટે મંગલકારી નીવડી શકે. કે બાળકો અવારનવાર બીમાર પડતા હોય તો એની કુંડલી અવશ્ય બતાવી, ક્યાંક બાલારિષ્ટ તો નથી, ક્યાંક દૈન્ય યોગના કારણે તો આપ જીવનમાં પાછા નથી પડતા. તો આ અવશ્યની જ્યોતિષી પાસે કુંડલી અભ્યાસ કરાવી એનું સમાધાન કરાવવું આપના માટે મંગલકારી નીવડશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ મારા. જય ભવાની.